ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપનું સ્વાગત છે. આજે માક્ષર મહિનાનું આર્દ્રા નક્ષત્ર. દરેક મહિનામાં આર્દ્રા નક્ષત્ર આવે છે, પરંતુ માક્ષર મહિનામાં આવતું આર્દ્રા નક્ષત્ર એ મહા આર્દ્રા નક્ષત્ર કહેવાય છે. તો આ જ નક્ષત્રને મહા આર્દ્રા નક્ષત્ર કેમ કહેવાય છે એના વિશે આપણે વિસ્તૃતમાં જાણીશું. પણ એ પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી સાથે મળીને સનાતન ધર્મનો અનહદ નાદ ગજવી શકીએ. ધન્યવાદ. શ્રી શિવ મહિમ્ન સ્તોત્રના 10મા શ્લોકમાં પુષ્પદંત ગાંધર્વે ગાયું છે, તવૈશ્વર્યં યત્નાत् યદુપરિ વિરંચિર્હરિરધ પરિચ્છેન્તું યાતા વનલમનલસ્કંધવપુષ તતો ભક્તિ શ્રદ્ધા ભરગુરુગૃણદ્ભ્યાં ગિરીશયत् સ્વયં તસ્થિતાભ્યાં તવ કિમનુવૃત્તિર્ન ફલતિ. અર્થાત હે પ્રભુ, જ્યારે બ્રહ્માજી અને વિષ્ણુજી વચ્ચે બંનેમાંથી કોણ મહાન એવો વિવાદ થયો, ત્યારે તમે એમની પરીક્ષા કરવા માટે જ્યોતિર્મય અગ્નિસ્તંભનું સ્વરૂપ લીધું. બ્રહ્માજી અને વિષ્ણુજીએ અલગ અલગ છેડેથી એને માપવાની કોશિશ કરી, પરંતુ તેઓ તેનો આરો ઓવારો શોધવામાં સફળ ન થઈ શક્યા. આખરે હાર માનીને તેમણે તમારી સ્તુતિ કરી, જેનાથી પ્રસન્ન થઈ તમે તમારું મૂળ સ્વરૂપ પ્રગટ કર્યું. હે પ્રભુ, શ્રદ્ધા ભક્તિપૂર્વક કરવામાં આવેલી તમારી સેવા પૂજા અવશ્ય ફળીભૂત થાય છે. આ શ્લોક દ્વારા આપણે જાણી શકીએ છીએ કે જ્યારે ભગવાન શિવજીએ તેજોમય જ્યોતિ સ્વરૂપ ધર્યું ત્યારે માક્ષર મહિનાનું આર્દ્રા નક્ષત્ર હતું. તેથી જ આજના આર્દ્રા નક્ષત્રને મહા આર્દ્રા નક્ષત્ર કહે છે. જો એના પ્રમાણની વાત કરીએ તો શ્રી શિવ મહાપુરાણના વિદ્વેશ્વર સંહિતાના અધ્યાય 10માં શ્લોક 33 અને 34ને જાણવા પડશે, જેમાં ભોળાનાથ મહાદેવ સ્વયં કહે છે, જ્ઞાનમ ચ સુસ્થિરમ ભાગ્યમ સર્વં ભવતિ શાશ્વતમ આર્દ્રાર્યામ ચ ચતુર્દશ્યામ તજ્જાપ્યમ ત્વક્ષયમ ભવેત. સૂર્યગત્યા મહાર્દ્રાર્યામ મેકમ કોટિગુણં ભવેત. મૃગશીર્ષાંતિમો ભાગઃ પુનર્વસ્વાદિમસ્તથા. અર્થાત પંચાક્ષર મંત્રના જાપથી જ્ઞાન, સ્થિર ભાગ્ય બધું જ સદાયને માટે પ્રાપ્ત થાય છે. આર્દ્રા નક્ષત્રમાં આ પ્રણવ મંત્ર એટલે કે ઓમ નમઃ શિવાયનો જાપ કરવામાં આવે તો તે અક્ષય ફળ આપનાર છે. સૂર્ય સંક્રાંતિમાં આર્દ્રા નક્ષત્રમાં એક વાર પણ કરવામાં આવેલ પ્રણવ જાપ કોટી ગણું ફળ આપનાર છે. મૃગશીર્ષ નક્ષત્રનો અંતિમ ભાગ તથા પુનર્વસુનો આદિ ભાગ પૂજા, હોમ અને તર્પણ માટે સદા આર્દ્રાની સમાન જ હોય છે. ભગવાન શિવજીએ સ્વયં ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીને વરદાન આપતા કહ્યું છે, આર્દ્રા નક્ષત્રમાં જે મારા દર્શન અથવા શિવલિંગનું પૂજન કરશે તેને તે પૂજનનું 1 કરોડ ગણું ફળ પ્રાપ્ત થશે. અને આર્દ્રા નક્ષત્રમાં મારું સ્મરણ કરનાર મનુષ્ય મને કાર્તિકેય જેટલો જ પ્રિય હશે. આર્દ્રા નક્ષત્રનું વિશેષ ફળ જણાવતા શિવજી કહે છે, અલમ દર્શન માત્રેણ ફલમ તસ્મિન દિને શુભે અભ્યર્ચનમ ચેદધિકમ ફલમ વાચામગોચરમ. અર્થાત આ દિવસે મારા દર્શન અને પૂજનનું જે ફળ મળે છે તેનું વાણીથી વર્ણન કરવું અશક્ય છે. 100 શિવરાત્રિના પૂજન સમાન ફળ આજના દિવસે શિવપૂજન કરનાર મનુષ્યને મળે છે. મિત્રો, આપણે આટલાથી જ સમજી શકીએ છીએ કે સનાતન ધર્મમાં અને શિવ ભક્તો માટે આર્દ્રા નક્ષત્ર કેટલું વિશેષ છે. આર્દ્રા નક્ષત્રમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શિવજીનો વિવિધ દ્રવ્યોથી અભિષેક કરવો. જો કોઈ દ્રવ્ય ઉપલબ્ધ ના હોય તો શ્રદ્ધાપૂર્વક માત્ર જળાભિષેક પણ કરી શકાય છે. વિવિધ જે દ્રવ્ય લેવાના હોય છે તેમાં જળ, ગાયનું દૂધ, દહીં, પંચામૃત, મધ, શેરડીનો રસ, નાળિયેર પાણી, મોસંબીનો રસ, આ બધા જ દ્રવ્યોનો સમાવેશ કરી શકાય છે. આજના દિવસે શિવાલયમાં જવું, શિવલિંગનું દર્શન પૂજન કરવું અને ઓમ નમઃ શિવાયના પંચાક્ષર મંત્રનો સતત જાપ કરવો. સંધ્યા સમયે યથાશક્તિ 11, 21 કે 108 દીપનું દાન કરવું, એટલે કે શિવલિંગની નજીક દીવા પ્રગટાવવા. કેમ? કેમ કે આજે શિવજી જ્યોતિર્મય સ્વરૂપે પ્રગટ્યા હતા, માટે દીપદાન કરવું અને દીવાની જ્યોતમાં ભગવાન શિવના જ્યોતિર્મય સ્વરૂપનું ધ્યાન ધરવાનો પ્રયત્ન કરવો. ગરીબોને અન્નદાન કરવું અને સંધ્યા સમયે આરતી કરવી.
શક્ય હોય તો શિવજીને અતિ પ્રિય એવા શિવ મહિમ્ન સ્તોત્રના પાઠ કરવા, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. આજનો દિવસ આપણા અનહદ નાદ પરિવાર માટે શિવમય રહે તેવી ભોળાનાથ મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.